નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ છ, એમાં ગણિત વિષયમાં અત્યારે આપણે પ્રશ્ન નંબર ત્રણ ક સોલ્વ કરવાના છે, બરાબર? અને પ્રશ્ન નંબર ત્રણ કમાં તમે જોઈ શકો છો એ તમારો બે ગુણનો એક્ઝામ્પલ હશે, એટલે પ્રશ્ન હશે. એમાં આ પ્રકારના ટોટલ એક એક ગુણ તમને એક પ્રશ્ન તમને પૂછવામાં આવશે અને એક પ્રશ્નના સોલ્યુશનના તમારે બે જ એટલે કે બે માર્ક્સ હશે. તો ચાર ક્વેશ્ચન છે, આપણે ચારે ચાર ક્વેશ્ચન આપણે સોલ્વ કરીએ પ્રકરણ નંબર આઠના, બરાબર? પહેલો ક્વેશ્ચન છે કે અડસઠ પોઈન્ટ પચીસ મીટર દોરી છે, એમાંથી નવ પોઈન્ટ પાસઠ મીટર દોરી કાપી લીધી. મિત્રો, કાપી લીધી મતલબ ઓછી થઈ કે ના થઈ? તો આમાંથી આને બાદ કરવાનું, તો કેટલી દોરી બાકી રહે? તો તમે જોઈ શકો છો અડસઠ પોઈન્ટ પચીસ મીટર દોરી હતી, નવ પોઈન્ટ પાસઠ મીટર દોરી કાપી લીધી, મતલબ આપણે કરવાની છે બાદ બાકી. તો કેટલી રહેશે આપણે જવાબ નીચે આવશે. તો અહીંયા જો મિત્રો, પાંચમાંથી પાંચ ગયો એટલે શૂન્ય રહેશે, બેમાંથી છ ના જાય અને અહીંયાથી આપણે શેષ લેવું પડશે. આઠની જગ્યાએ થશે સાત અને અહીંયા ઉપર આવશે દસ. દસને બે બારમાંથી છ જશે એટલે બીજા છ રહેશે. પોઈન્ટના પોઈન્ટ યાદ રાખજો, પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. સાતમાંથી નવ જાય ના જાય, આ છ પાસેથી શેષ લઈ અહીંયા રહેશે પાંચ, અહીંયા થશે દસ, બરાબર? દસને સાત સત્તર, સત્તરમાંથી મિત્રો નવ જશે એટલે કેટલા રહેશે? આઠ, બરાબર? અને ઉપર પાંચના પાંચ, તો અઠ્ઠાવન પોઈન્ટ સાઠ મીટર દોરી બાકી રહેશે. બીજો દાખલો છે કે દસ ગ્રામ સોનામાંથી સાત પોઈન્ટ ત્રણસો પિસ્તાળીસ ગ્રામ સોનાની વીંટી બનાવવામાં આવે, હવે કેટલું સોનું બાકી રહે? મતલબ દસ ગ્રામમાંથી આટલું વપરાઈ ગયું વીંટી બનાવવામાં, તો હવે કેટલું બાકી રહ્યું? તો આમાંથી આને બાદ કરવાનો. તો અહીંયા લખીએ આપણે બીજો ક્વેશ્ચન કે આપણી પાસે મિત્રો દસ ગ્રામ સોનું છે, એમાંથી જો સાત છે, સાત પછી પોઈન્ટ છે, બરાબર? દસની આગળ કોઈ પોઈન્ટ નથી, અહીંયા પોઈન્ટ મૂકી તમે જેટલા જીરો મૂકો એટલે મૂકી શકો. અહીં સાતની જોડે કેટલા છે? ત્રણસો ને પિસ્તાળીસ, બરાબર? હવે જો અહીંયા તો મિત્રો આગળ કંઈ નથી, તો તમે આ જેટલી સંખ્યા છે એટલા જીરો મૂકી શકો. થઈ ગયું, બરાબર? તો હવે તમે જુઓ, આ છે દસ, અહીં છે સાત, અને અહીંયા બધી જગ્યાએ આપણે ઉપર કંઈ છે નહીં, તો હવે દશક લેવી પડશે. તો આપણે દસ પાસેથી દશક લઈ લઈએ, દસની જગ્યાએ થશે ઉપર નવ અને અહીંયા આપણે મૂકીએ નવ નવ અને છેલ્લે દસ. થઈ ગયા બેટા? તો દસમાંથી પાંચ જશે એટલે રહેશે પાંચ, નવમાંથી ચાર જશે એટલે પણ રહેશે પાંચ, નવમાંથી ત્રણ જશે એટલે રહેશે છ, આ પોઈન્ટ આવ્યા એના પોઈન્ટ, અને આ નવમાંથી સાત જશે એટલે રહેશે બે. તો આટલા ગ્રામ સોનું બાકી રહેશે, બે પોઈન્ટ છસો ને પંચાવન ગ્રામ, બરાબર?
આગળનો એક્ઝામ્પલ પણ એવો છે. જો મિત્રો, નવ કિલોગ્રામ એમાંથી ત્રણ પોઈન્ટ સાતસો પાસઠ કિલોગ્રામ ખાંડ વપરાઈ ગઈ. હવે કેટલી ખાંડ બાકી રહી? તો મિત્રો અહીંયા નવ કિલો છે અને અહીંયા ખાલી ત્રણ કિલો છે. પાછળ ગ્રામ આપેલા છે પણ અહીંયા ગ્રામ નથી, તો અહીંયા ગ્રામની જગ્યાએ આપણે બધા જીરો મૂકી દઈશું, બરાબર? તો લખીએ આપણે ત્રીજો એક્ઝામ્પલ, નવ કિલોગ્રામ અને નીચે છે ત્રણ પોઈન્ટ સાતસો ને પાસઠ ગ્રામ, બરાબર? અહીંયા કિલો નવ છે ને અહીંયા કિલો ત્રણ છે. અહીંયા પાછળ ગ્રામ છે, અહીંયા ગ્રામ નથી, તો ગ્રામ ના હોય તો શું કરવાનું? જીરો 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 કરી દેવાના, બરાબર? હવે જો જીરો આ તો કંઈ નહીં ઉપર કિંમત, તો અહીંયાથી દશક લેવી પડશે. નવની જગ્યાએ થશે આઠ, અહીંયા થશે મિત્રો છેલ્લે હંમેશા દસ મૂકવાના, બાકી બધી વચ્ચે જગ્યાએ નવ નવ આવશે. દસમાંથી પાંચ જશે તો રહેશે પાંચ, નવમાંથી છ જશે તો રહેશે ત્રણ, નવમાંથી સાત જશે તો રહેશે બે, પોઈન્ટના પોઈન્ટ, આઠમાંથી ત્રણ જશે એટલે રહેશે પાંચ. આટલા ગ્રામ ખાંડ બાકી રહી, એટલે પાંચ પોઈન્ટ બસો ને પાંત્રીસ કિલોગ્રામ, બરાબર? કિલોગ્રામ. અહીંયા પણ મિત્રો કિલોગ્રામ આવશે, બરાબર? કારણ કે આગળ પોઈન્ટની આગળ અંક છે એટલા માટે. ઓકે, ચલો હવે આગળ પંદર લીટર દૂધમાંથી સાત પોઈન્ટ બસો પંચોતેર લીટર દૂધ વપરાઈ ગયું, તો હવે કેટલું લીટર દૂધ બાકી રહ્યું? બરાબર, પંદર લીટર છે અને અહીંયા સાત લીટર, પણ એની ઉપર પાછા આટલા મિલી છે, બરાબર? ચલો આપણે ગણતરી કરીએ. તો અહીંયા જુઓ આપણે કેવી રીતે લખીએ છીએ, ખાસ વસ્તુ યાદ રાખવાની. પંદરના પંદર લખી દીધા. આ પંદર નીચે કિલોગ્રામમાં પેલા સાત છે, તો સાતની પાછળ છે પાછા બસો ને પંચોતેર, બરાબર? અહીં માઇનસ, અહીં પાછળ ગ્રામ છે, અહીંયા નથી, તો શું કરવાનું? જીરો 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 લખી દેવાના, બરાબર? ચલો બેટા, આ પાંચની જગ્યાએ આપણે એક કામ કરીએ, હા આ પાંચ પાસેથી પણ નહીં લેવાય, ચલો વાંધો નહીં, આપણે એક કામ કરીએ, આખા પંદરને ચેકીને અહીંયા કરી દઈએ ચૌદ, બરાબર? અહીંયા નવ, અહીંયા નવ અને અહીંયા દસ થઈ ગયું. દસમાંથી પાંચ જશે એટલે રહેશે પાંચ, નવમાંથી સાત જશે એટલે રહેશે બે, નવમાંથી બે જશે એટલે રહેશે સાત, આ પોઈન્ટ આવ્યો એના પોઈન્ટ, અને ચૌદમાંથી સાત જશે એટલે રહેશે સાત, બરાબર? તો સાત પોઈન્ટ સાતસો પચીસ લીટર દૂધ હજુ બાકી રહ્યું, બરાબર મિત્રો? તો આ રીતે આપણો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. ચારે ચાર દાખલાની ગણતરી તમારે જોવી હોય તો જોઈ લેજો. અને મિત્રો આવા એક્ઝામ્પલ શાંતિથી ગણવાના, જેથી તમારી એક પણ ભૂલ આવે નહીં, બરાબર? તો વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને તમારા અન્ય મિત્રોમાં પણ શેર કરજો. અને બાકીના તમામ વિડીયોની લિંક તમને આ જ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં બેટા મળી જશે.